નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી પેપર સેટ જે છે એની અંદર અત્યાર સુધી આપણે વિજ્ઞાનના પ્રથમ છ પ્રશ્નપત્ર જે છે એના સેક્શન એ કરી નાખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છે એસાઇનમેન્ટનું પ્રશ્નપત્ર નંબર સાત, જે મે બે હજાર એકવીસના બોર્ડના પ્રશ્નપત્ર સાથે આધારિત છે. એમાં ઘણા બધા મે બે હજાર એકવીસના પ્રશ્નો આવશે. તો વિદ્યાર્થી, મોડું ન કરતા આપણે શરૂ કરીએ. ચાંદીની વસ્તુઓ હવામાં લાંબો સમય સુધી ખુલ્લી રહેતા કાળી પડે છે અને આનું કારણ નીચેના પૈકી કોની બનાવટ છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન જુલાઈ બે હજાર ત્રેવીસની અંદર પૂછાઈ ગયેલો છે. જુલાઈ બે હજાર ત્રેવીસમાં આ પ્રશ્ન પૂછાયેલો છે અને આપણે આગળના પ્રશ્નપત્રોમાં સોલ્વ પણ કરેલો છે. જવાબ આવશે એજી ટુ એસ. શું આવશે? એજી ટુ એસ. એટલે કે શેનું સલ પડ બનાવે છે? સિલ્વર સલ્ફાઇડનું. આને આનું નામ શું છે? સિલ્વર સલ્ફાઇડ, બરોબર છે. તો કયો ઓપ્શન આવ્યો વિદ્યાર્થી મિત્રો? Option number C. ખ્યાલ આવ્યો કે નહીં? ત્યારબાદનો પ્રશ્ન છે બીજો પ્રશ્ન, બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? યાદ રાખો, બહિર્ગોળ લેન્સ વડે આભાસી મોટું મળે, વાસ્તવિક નાનું મળે, વાસ્તવિક મોટું મળે, પરંતુ આભાસી પ્રતિબિંબ કદી પણ નાનું ના હોય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. એટલે આપણો ઓપ્શન નંબર જે એ છે એ આપણો શું થશે? જવાબ થશે આભાસી અને નાનું. આભાસી અને નાનું જે છે એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? જો વટાણા ગોળ તથા લીલા રંગના બીજવાળા, એટલે કે capital R capital R capital R અને સ્મોલ વાય સ્મોલ વાય છોડના ખરબચડા તથા પીળા રંગના બીજવાળા, એટલે કે small R small R small R capital Y capital Y છોડ સાથે સંકરણ કરવામાં આવે તો તે પેઢીના છોડના બીજ કેવા હશે? તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો ખાસ ધ્યાન રાખજો, આમાં પ્રભાવી લક્ષણ કેપિટલ આર છે એટલે ગોળ, અને આમાં પ્રભાવી લક્ષણ કેપિટલ વાય છે એટલે પીળા. એટલે જવાબની અંદર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઓપ્શન નંબર એ, ગોળ અને પીળા બીજ બનશે. કેવા બનશે? પીળા. કેમ કે આપણે જાણીએ છીએ કે પ્રભાવી લક્ષણ જ પછીની પેઢીમાં જોવા મળે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ ચોથા પ્રશ્ન તરફ. તો વિદ્યાર્થી મિત્રો, ચોથો પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે કે કાચના ત્રિકોણીય પ્રિઝમના વિલક્ષણ આકારને કારણે નિર્ગમન કિરણ આપાત કિરણની દિશા સાથે ખૂણો બનાવે છે, આ ખૂણાને શું કહેવાય? બરોબર વિદ્યાર્થી, તો અહીંયા મેં એક પ્રિઝમ બનાવેલો છે. પ્રિઝમ આપણે આપાત કિરણ, પછી આ વક્રીભૂત કિરણ અને આ કયું કિરણ બતાવેલું છે આપણે? યસ, આ કિરણ જે છે કયું કિરણ કહેવાય? નિર્ગમન કિરણ કહેવાય. તો આ કિરણ નિર્ગમન કિરણને પાછળ તરફ લંબાવો ને આપાત કિરણને આ રીતે લંબાવું, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક ખૂણો બને છે. શું બને છે? ખૂણો બને છે.
અને આ ખૂણાને શું કહેવામાં આવે છે? વિચલન કોણ કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વિચલન કોણ કહેવાય. તો અહીંયા ઓપ્શન નંબર જે સી જે છે એ આપણો શું થશે વિદ્યાર્થી મિત્રો? જવાબ થશે વિચલન કોણ. ખ્યાલ આવ્યો કે નહીં? ત્યારબાદ આગળ વધી વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે ઇથિન સી ટુ એચ ફોરનો અણુ શું ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, જો ઇથિનનું સૂત્ર લખીએ તો ઇથિનમાં દ્વિબંધ તો છે જ, પણ એની સાથે એચ પણ જોડાયેલા છે, એટલે કેટલા એચ થયા? બે એચ થયા. અને અહીંયા એચ અને અહીંયા પણ એચ આવ્યો. તો તમે જોઈ શકો છો એકલ બંધ તો છે, દ્વિબંધ તો છે જ, પણ એકલ બંધ પણ આવેલા છે. એટલે ઓપ્શન નંબર જે ડી છે એ શું થશે વિદ્યાર્થી મિત્રો? આપણો જવાબ થશે એકલ બંધો, એકલ બંધો અને દ્વિબંધો. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? બંને બંધો જોવા મળી રહ્યા છે આપણને. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્વયંપોષી પોષણ માટે ખાલી જગ્યા આવશ્યક છે. ઉપરનો પ્રશ્ન બે હજાર એકવીસમાં પૂછાયેલો છે અને આ પણ બે હજાર એકવીસમાં પૂછાયેલો છે. તો કાર્બન ડાયોક્સાઇડ, ક્લોરોફિલ, સૂર્યપ્રકાશ, આ બધું જ સૂર્ય સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ ક્લોરોફિલનો ઉપયોગ કરીને કાર્બન ડાયોક્સાઇડની મદદથી શું કરે છે? પોતાનો ખોરાક બનાવે છે. એટલે બધે બધું ઉપયોગી છે. એટલે જવાબની અંદર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડી, ઉપરોક્ત તમામ. શું આવશે? ઉપરોક્ત તમામ. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછી છે નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા સૌથી વધુ સક્રિય ધાતુ છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી આપણી જે સક્રિયતા શ્રેણી છે ને વિદ્યાર્થી મિત્રો, એમાં પહેલાં કોણ આવે? પોટેશિયમ આવે, પછી કોણ આવે? સોડિયમ આવે અને પછી શું આવે? કેલ્શિયમ આવે. તો સૌથી સક્રિય કોણ થયું? યસ, પોટેશિયમ થયું. કોણ થયું? પોટેશિયમ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો સક્રિયતા શ્રેણીમાં સૌથી સક્રિય પોટેશિયમ, એનાથી ઓછું સક્રિય, એનાથી ઓછું કોણ આવે? કેલ્શિયમ આવે. ઓકે, આગળ વધીએ. કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે. આ ગુણધર્મને ગુણધર્મને કેટેનેશન કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? કેટેનેશન. આ પણ પ્રશ્ન જુલાઈ માર્ચ બે હજાર એકવીસમાં પૂછાઈ ગયો છે. પર્ણરંધ્ર ખુલવા બંધ થવાની ક્રિયાનું નિયમન, એ તો એકદમ ઇઝી છે પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. કોણ કરે છે? રક્ષક કોષો કરે છે. કોણ કરે છે? રક્ષક કોષો કરે છે. વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ શું છે? વોલ્ટ છે. શું છે? વોલ્ટ. બરોબર છે. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્રાવનું નિર્માણ ખાલી જગ્યા અંગ કરે છે વિદ્યાર્થી મિત્રો. તો આ પુરુષના એટલે કે નર પ્રજનન અંગની અંદર બને અને એ છે શુક્રપિંડ. બરોબર છે. શુક્રપિંડની અંદર ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્રાવ જે છે એનું નિર્માણ થાય છે. ત્યાર પછીનો બારમો પ્રશ્ન છે, અભિનેત્રી દીપિકા પદુકોણના પિતા પ્રકાશ પદુકોણ બેડમિન્ટન રમતના ખેલાડી હતા. રમત કે અદાકારી જેવી ક્ષમતાઓ આનુવંશિક નથી, કારણ કે તેનાથી પ્રજનન કોષોના વિદ્યાર્થી મિત્રો ડીએનએ જે છે એનામાં કોઈ જ ફેરફાર થતો નથી. બહુ જ સરસ મજાનો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો કોઈપણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક એકથી વધુ હોય તો વિદ્યાર્થી મિત્રો આ વિધાન તદ્દન શું છે? સાચું છે. દાંતની ઉપરનું આવરણ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આ વિધાન પણ તદ્દન સાચું છે. કદાચ તમને કેલ્શિયમ ફોસ્ફેટ જે છે વિદ્યાર્થી મિત્રો એનું સૂત્ર પૂછે, અણુસૂત્ર, તમારે ધ્યાન રાખવાનું C A three P O four twice. આ શું છે વિદ્યાર્થી મિત્રો? કેલ્શિયમ ફોસ્ફેટ જે છે એનું શું છે? અણુસૂત્ર છે. આનુવંશિક લક્ષણોમાં જે વૈકલ્પિક કારક વ્યક્ત થાય છે, બરોબર છે, તેને પ્રચ્છન્ન જનીન કહેવાય છે. આનુવંશિક લક્ષણોમાં જે વૈકલ્પિક કારક વ્યક્ત થાય છે તેને પ્રચ્છન્ન જનીન કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, પંદરમાં એવું કીધેલું છે, તો વિધાન તદ્દન ખોટું છે. વ્યક્ત થાય છે એટલે શું હોય મિત્રો? એ પ્રભાવી જ હોય. શું હોય? મોસ્ટલી પ્રભાવી જ હોય, ધ્યાન રાખજો. ગર્ભ પરીક્ષણ ગેરકાયદેસર છે વિદ્યાર્થી મિત્રો, એ કાયદેસર આપેલું છે એટલે વિધાન તદ્દન શું છે? ખોટું છે. આપણને જે આકૃતિ આપેલી છે એમાં જોડાણ વગર એકબીજાને પસાર થતા તારની સંજ્ઞા છે, તો વિધાન તદ્દન શું છે? સાચું છે. જો મિત્રો આની જગ્યાએ આવી રીતે આપેલું હતું, આવી રીતે વાયર આપ્યો છે અને આ રીતે લાઈન કરીને આમ કર્યું હોય તો આનો મતલબ વાયર જોડેલો છે એમ કહેવાય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો અઢારમો પ્રશ્ન છે એની વાત કરીએ. ઝીંક ઝેડએન જે છે, આ માત્ર સમજવા માટે પ્રક્રિયા લખી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ઝેડએનની પ્રક્રિયા શેને સાથે થાય છે? એનએઓએચ સાથે થાય છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. તો બને છે શું? તે પ્રક્રિયા થવાથી શું બને છે? સોડિયમ ઝિંકેટ બને છે, N A two Z N O two બને છે, બરોબર છે. આ દ્રાવણ હતું, બરોબર છે. તો આ પણ શું બનશે? જલીય દ્રાવણ. પ્લસ જોડે શું થશે? એચ ટુ ગેસ ઉત્પન્ન થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? H two. આ પ્રક્રિયા લખવાની નથી, માત્ર સમજવા માટે છે. તો વિદ્યાર્થી મિત્રો જો એને કેટલા છે? બે છે, અહીંયા એક છે એટલે સંતુલિત થઈ ગયું. તો એને બે થઈ ગયા, એને બે થઈ ગયા, ઝેડ એન એક છે, ઝેડ એન એક છે, ઓક્સિજન બે છે, ઓક્સિજન બે છે અને હાઇડ્રોજન બે છે, હાઇડ્રોજન બે છે. તો જે ઉત્પન્ન થયું વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાથી શું બને છે? Sodium zincate. તો જવાબમાં લખીશું બને છે સોડિયમ ઝિંકેટ, સોડિયમ ઝિંકેટ બને છે, બરોબર છે. ઓકે, ઝિંકેટ બને છે. તથા તેનું સૂત્ર શું છે? તો તેનું સૂત્ર તેનું સૂત્ર શું થશે? N A two Z N O two છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? આવી રીતે તમે જવાબ લખો તો તમને પૂરેપૂરા માર્ક મળી જાય વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. માનવ આંખમાં સિલિયરી સ્નાયુનું કાર્ય જણાવો. તો વિદ્યાર્થી મિત્રો સિલિયરી સ્નાયુઓ શું કરે છે? તો સિલિયરી સ્નાયુ નેત્રમણિ જે છે, નેત્રમણિ ની જાડાઈ જે છે એ જાડાઈમાં ફેરફાર કરી ફેરફાર કરી અને શું કરે છે? તેની કેન્દ્ર લંબાઈમાં કેન્દ્ર લંબાઈ બદલે છે, તેની કેન્દ્ર લંબાઈ બદલે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. વીસમો, મેઘધનુષ્ય રચવા માટે નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. આપણે ક્રમમાં ગોઠવાની છે. તો જ્યારે મેઘધનુષ્યમાં પાણીનું જે બિંદુ છે એનામાં પહેલાં શું થશે વિદ્યાર્થી મિત્રો? વક્રીભવન થશે. શું થશે? વક્રીભવન થશે. ખ્યાલ આવ્યો? વક્રીભવન થશે અને વક્રીભવન થયા પછી અંદર જઈને વિભાજન થશે અને વિભાજન થયા બાદ શું થાય છે? આંતરિક પરાવર્તન થાય છે. શું થાય છે? પૂર્ણ પર આંતરિક પૂર્ણ પરાવર્તન નહીં, આંતરિક પરાવર્તન જ થાય છે વિદ્યાર્થી મિત્રો. તો આપણો ઘટનાનો ક્રમ બન્યો, બરોબર છે? આ રીતે તમે જવાબ લખો તો તમને પૂરેપૂરા માર્ક મળી શકે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, એકવીસમો પ્રશ્ન જે છે એનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં મને કહેવાનો છે વિદ્યાર્થી મિત્રો, કે કઈ જોડ ખોટી છે. તો તમારે રોમન આંકડામાં એક, બે, ત્રણ કાં તો શું લખવાનો છે? ચાર લખવાનું, પણ જોડે લખજો એકવીસ કરીને. એકવીસનો એક, એકવીસનો બીજો, એકવીસનો ત્રીજો, એકવીસનો ચોથો, બરોબર છે? આગળ જોઈએ બાવીસમો પ્રશ્ન. હું તમારી કોમેન્ટની ખાસ રાહ જોઈશ વિદ્યાર્થી મિત્રો, અને લાઇકને તમારે જે કોમેન્ટ કરી એનો જવાબ પણ આપીશ. ઓકે, આગળ વધી. કયો અંતઃસ્રાવ રુધિરમાં શર્કરાના સ્તરનું નિયંત્રણ કરવા મદદરૂપ કરે છે વિદ્યાર્થી મિત્રો? એમાં આવશે ઇન્સ્યુલિન. શું આવશે? ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિન. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, નીચે જોડકા સાચા બને તે રીતે જોડવાના છે. તો ત્રેવીસમાં જૈવિક ઘટકો કોણ આવે વિદ્યાર્થી મિત્રો? વનસ્પતિ અને પ્રાણીઓ. આપણે જવાબમાં લખીશું ત્રેવીસમાંની અંદર આવશે એ. ઓકે, ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, અજૈવિક ઘટકો. તો અજૈવિક ઘટકોની અંદર શું આવશે? તાપમાન, વરસાદ અને હવા આવશે. જૈવિક ઘટકો તો મેં તમને કહી દીધું વિદ્યાર્થી મિત્રો. તો જવાબની અંદર ચોવીસમાંની અંદર આવશે ઓપ્શન નંબર સી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પૂરેપૂરું સોલ્યુશન કરી નાખ્યું છે પ્રશ્નપત્ર નંબર સાતનું. તો સરસ રીતે આનું રિવિઝન કરો. તમારા માટે બેક ટુ બેક હું સોલ્યુશન લાવવાનો જ છું. અને જો ચેનલ ઉપર તમે વિદ્યાર્થી મિત્રો નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને જો વીડિયો ગમે તો લાઇક પણ કરજો. ત્યાં સુધી સરસ મજાની પરીક્ષાની તૈયારી કરો. Bye bye.